વલસાડના હનુમાનભાગડા ગામે શંકાસ્પદ માચડો બનાવી દેતા પોલીસ મામલતદારની ટીમ દોડતી થઈ. ગામમાં બે જગ્યા ઉપર જમીન ખોડી કંઈ દાટી દીધું હોવાની શંકાને લઈ ગ્રામજનો ચિંતામાં મુકાયા હતા. વલસાડના હનુમાનભાગડા ગામ ખાતે શંકાસ્પદ માચડો બનાવી દેતા ગ્રામજનો એકઠા થયા હતા. ગામમાં કોઈ કે બે જગ્યાઓ પર જમીન ખોડી કંઈ દાટી દીધું હોવાની ગ્રામજનોને શંકા થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. ગામના સરપંચ દ્વારા પોલીસને જાણ કરતા વલસાડ સિટી પોલીસ અને નાયબ મામલતદારની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. ખાડો ખોડી તપાસ કરતા કંઈ પણ શંકાસ્પદ ન મળતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.